મારું નામ પ્રફુલ્લ મહેતા છે. આજે બાવળા ખાતે 15 ગામની બહેનો માટે મહિલા સશક્તિકરણનો પ્રોગ્રામ રાખેલો હતો. એની સાથે સાથે અમદાવાદ જિલ્લા ગ્રામ્યના એસએસપી મેઘનાબેન તિવાર સાહેબ તેમજ ડીવાયએસપી સાહેબ, ગુજરાત પોલીસના અધિકારી શ્રી ટાટામાંથી આવ્યા હતા અને ગાલા ગાલા એમ પણ ગાલાના પણ માણસો અહીંયા આગળ પધારેલા હતા. આની અંદર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ વડે જે પીઓપીની જે મૂર્તિઓની બદલે હવે ટૂંક સમયમાં શ્રાવણ માસમાં જે આપણે માટીની મૂર્તિઓની, દશામાની મૂર્તિઓની સ્થાપના કરે અને એનું વિસર્જન તલાવમાં કોઈ પણ જગ્યાએ કરવામાં આવે તો એનાથી વધારે નુકસાન ના થાય એની જાણકારી આપી હતી. તેમજ હવે એની પાછી ગણપતિ મહોત્સવ આવશે, એમાં પણ પીઓપીની બદલે માટીની મૂર્તિઓની સ્થાપના કરે અને એનું વિસર્જન ગમે ત્યાં કરી શકે એના માટે થઈને એમનો એક આખું બહેનોને આખું સલાહ આપવા માટે અને સૂચના કરવામાં આવેલી હતી કે જ્યાં પણ જાય ત્યાં આગળ તે એ પોતે આવી માટીની જો મૂર્તિઓનો ઉપયોગ કરે. તેમજ અમદાવાદ જિલ્લામાં જે કરુણા અભિયાન અંતર્ગત જેટલા વોલેન્ટિયર કામ કરે છે તેમને પણ આજે એસપી સાહેબ અને ગુજરાત પોલીસના અધિકારીઓ અને અન્ય પાસેથી એમને પણ સર્ટિફિકેટનું વિતરણ કરવામાં.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સદાય તેજોમય રહેજો અને સદાય અમારા અંધકારને દૂર કરી પ્રકાશની અમારા જીવનમાં જ્વાળા પાથરજો. તો સૌ મહાનુભાવો.
મારી તકલીફ વધી જશે અથવા આ લોકો મારી પર વેર લેશે અથવા તો મારે પોલીસના અને કોર્ટના ધક્કા ચાલુ થઈ જશે, એવું બિલકુલ નથી. આવી કોઈ પણ મહિલાને લગતી કોઈ પણ બાબત હોય, કરતી જ હોય છે. આમ છતાં તમને કોઈ એવો પોઈન્ટ દેખાય કે આ જગ્યાએ લુખ્ખા તત્વો બેસી રહે છે અથવા આ જગ્યાએ બિનજરૂરી છોકરાઓ ભેગા થઈને સાંજે કાં તો છોકરીઓના ટ્યુશન છૂટવાના ટાઈમે બેસી રહેતા હોય, કાં તો જે ટાઈમે કોઈ જેમાં મહિલાઓ વધારે સંખ્યામાં કામ કરતી હોય એવી ઇન્ડસ્ટ્રીની શિફ્ટ છૂટી હોય, એવા ટાઈમે એ જગ્યાએ છોકરાઓ ખાલી ખાલી બાઇક લઈને બેસી રહેતા હોય, કોઈ કારણ વગર ભેગા થતા હોય, મોડી રાત સુધી ગપ્પા મારતા હોય, આજુબાજુના વાતાવરણમાં ડિસ્ટર્બન્સ ઊભું કરતા હોય, તો એવા લોકોને પણ અટકાવવા માટે બાવળા પોલીસ પ્રતિબદ્ધ છે. તમારે આવું કંઈ પણ હોય તો તમારે
ફોજદારી કાયદા હતા, જે આપ સૌ જાણો છો, like IPC, CrPC, Indian Evidence Act, થોડું થોડું બધાને ખબર હશે. હવે આ જે ત્રણ કાયદા હતા, એ ત્રણ કાયદા બનેલા હતા 1860. 1860 ખ્યાલ આવે છે આપને? 1860 કે જે સમયે આપણી ઉપર અંગ્રેજોનું શાસન હતું, એ સમયે આ કાયદા બનેલા હતા. તો એ કાયદાને ભારતીય સ્વરૂપ આપવામાં આવ્યું અને ત્રણ નવા કાયદા અમલમાં આવ્યા.
આ ત્રણ નવા કાયદા 1 જુલાઈ 2024થી અમલમાં છે. હવે જૂના કાયદા અને નવા કાયદા, એમાં શું ફરક છે, એમાં કાયદાની કલમોમાં આપણે ઊંડાણમાં નહીં જઈએ, પણ હું તમને ઉપર ઉપરથી જે તમારે જાણવું જોઈએ, કારણ કે આપણે બધા ભારતમાં વસીએ છીએ અને ફોજદારી કાયદાઓનું થોડું ઘણું જ્ઞાન તો આપણને હોવું જોઈએ. તો આ જે નવા કાયદાઓ છે એની ઉપર છલ્લી પણ માહિતી, જે કહી શકાય કે એની ખૂબી છે, જે તમને ખબર હોવી જોઈએ.
મકવાણા, ધરતી ચેરિટેબલ ટ્રસ્ટ, બાવળા. આજે વુમન એમ્પાવરમેન્ટ માટેનો જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અટલ કોમ્યુનિટી હોલમાં, તેમાં બાવળા તાલુકાના 15 ગામમાંથી બહેનો આજે હાજરી આપી છે, જેમાં ખાસ કરીને ગ્વાલા ક્લોઝર ગ્રુપના સીએસઆર અંતર્ગત આ વુમન એમ્પાવરમેન્ટ કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે, જેમાં આજના મુખ્ય અતિથિ તરીકે મેઘા તેવર સાહેબ, એસપી અમદાવાદ રૂરલ ગ્રામ્યના ખાસ હાજર રહ્યા હતા. તેમજ જીપીસીબીના રિજનલ ડાયરેક્ટર, ટાટા મોટર્સના સીએસઆર મેનેજર સંપાદાસ ઘોષ તેમજ ગ્વાલા ક્લોઝર ગ્રુપના પ્લાન્ટ હેડ દિનેશસિંહ સાહેબે પણ ખાસ હાજરી આપી હતી અને આ સિવાય 181 અભયમ ટીમે પણ હાજરી આપી હતી. તેમજ આ કાર્યક્રમમાં મુખ્ય કરુણા અભિયાનમાં જે જે વોલન્ટિયરે કામ કરવામાં આપ્યું તેના સર્ટિફિકેટ પણ વિતરણ કરવામાં આવ્યા.